નમસ્કાર મિત્રો, હું છું ચિરાગ દેસાઈ. મારી ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે એક એવા પવિત્ર યાત્રાધામની સફરે જઈ રહ્યા છીએ જે માત્ર એક મંદિર નથી, પરંતુ રબારી અને માલધારી સમાજની આસ્થા, સંસ્કૃતિ અને ઓળખનું પ્રતીક છે. સૌરાષ્ટ્રની આ પાવન ધરતી પર આવેલું દુધરેજ વડવાળા ધામ, જ્યાં વડવાળા દેવ બિરાજમાન છે. તો ચાલો, શ્રદ્ધા, ઇતિહાસ અને અનમોલ સંસ્કૃતિની આ યાત્રામાં મારી સાથે જોડાઈએ.
અરે વાહ, જુઓ મિત્રો, રસ્તામાં આપણને ગાયો અને ભેંસોના ધણ જોવા મળી રહ્યા છે. આ દ્રશ્ય આપણને યાદ અપાવે છે કે આ જગ્યા પશુપાલન સાથે સંકળાયેલા માલધારી સમાજ માટે કેટલી પવિત્ર છે. જાણે આ પશુઓ આપણને મંદિર સુધી પહોંચાડવામાં માટે રસ્તો બતાવી રહ્યા છે. અને લો, આપણે પહોંચી ગયા છીએ શ્રી વડવાળા દેવના ઐતિહાસિક ધામમાં. મંદિરના મુખ્ય પ્રવેશદ્વાર પર જ આપણને એક અલગ પ્રકારની શાંતિનો અનુભવ થાય છે. મિત્રો, આ મંદિર 545 વર્ષથી પણ વધારે જૂનું છે. તેનો ઇતિહાસ પણ તેની શ્રદ્ધા જેટલો જ પવિત્ર છે. તેની શરૂઆત શ્રી ષષ્ઠ પ્રજ્ઞાદાસજી મહારાજથી થઈ હતી. તેઓ જ્યારે ચાર ધામની યાત્રાએ હતા ત્યારે તેમણે સરયુ નદી કિનારે એક વડનું દાંતણ લીધું. લાંબી યાત્રા પછી તેઓ ગુજરાત આવ્યા અને ચાણસ્મા ગામના નજીક તેમની મુલાકાત લાખા રબારી નામના એક ભક્ત સાથે થઈ. લાખા રબારીની શ્રદ્ધા એટલી પ્રબળ હતી કે તેમણે મહારાજને તેમને શિષ્ય તરીકે સ્વીકારવા વિનંતી કરી. મહારાજે તેમને આદેશની રાહ જોવા કહ્યું. એક રાત્રે લાખા રબારીના સ્વપ્નમાં દુધરેજ જવાનો આદેશ મળ્યો. તેઓ પોતાની બે પવિત્ર ગાયો રૂપેણ અને રાંગણ સાથે ચાણસ્માથી નીકળી પડ્યા. મહારાજે લાખા રબારીને પ્રેમથી આવકાર્યા અને તેમને દીક્ષા આપી. તેમનું નામ શ્રી લબ્ધરામજી મહારાજ રાખ્યું. આ સંત પુરુષ દુધરેજ ધામના રબારી સમાજના પ્રથમ ગુરુ અને પીઠાધીશ્વર બન્યા. વિક્રમ સંવત 1786માં સમાધિ લેતા પહેલા મહારાજે લબ્ધરામજીને આશીર્વાદ આપ્યા કે આ ગાદી પર આવનારા દરેક ગુરુ તેમનાથી પણ ચડિયાતા થશે. તેમણે સત્યના માર્ગે ચાલવા, દરેક જીવ પર દયા રાખવા અને ભૂખ્યાને ભોજન આપીને રાજી થવાનો ઉપદેશ આપ્યો.
ચાલો હવે આપણે મંદિરની અંદર જઈએ અને દર્શન કરીએ. મુખ્ય મંદિરમાં પાંચ દેવો બિરાજમાન છે: ભગવાન દ્વારકાનાથ, શ્રી વડનાથ, શ્રી રામચંદ્રજી, લક્ષ્મણજી અને જાનકી માતા. તમે અહીંથી શ્રી ષષ્ઠ પ્રજ્ઞાદાસજી મહારાજ અને વટેશ્વર મહાદેવની મૂર્તિઓ પણ જોઈ શકો છો. ખાસ કરીને શ્રાવણ મહિનામાં લાખો ભક્તો માત્ર વટેશ્વર મહાદેવના દર્શન કરવા માટે અહીં આવે છે. મિત્રો, મંદિરના પરિસરમાં આવેલું આ ભવ્ય વડનું વૃક્ષ માત્ર એક વૃક્ષ નથી. કહેવાય છે કે મંદિરના સ્થાપકે તેને દાંતણથી વાવ્યું હતું. આજે તે એક વિશાળ વડવૃક્ષ બની ગયું છે, જેની છાયામાં ભક્તો શાંતિ અને આરામનો અનુભવ કરે છે. હવે આપણે મંદિર દ્વારા સંચાલિત ગૌશાળામાં આવી ગયા છીએ. અહીં તમે એ જ બે પવિત્ર ગાયો રૂપેણ અને રાંગણના વંશજો જોઈ શકો છો. મંદિર ટ્રસ્ટ આ ગાયોની ખૂબ સારી રીતે દેખભાળ રાખે છે. આ સ્થળ માત્ર એક ધાર્મિક સ્થળ નથી, પરંતુ તે કેટલીક ઐતિહાસિક વસ્તુઓનું પણ સંરક્ષણ કરે છે. અહીં તમે અંગ્રેજો દ્વારા ભેટમાં અપાયેલી એક જૂની ગાડી અને એક એન્ટિક બાઇક જોઈ શકો છો, જે આ જગ્યાના અનોખો ઇતિહાસનો ભાગ છે. અહીં જન્માષ્ટમી અને હોળીના પર્વ પર લાખો ભક્તો દર્શન માટે આવે છે અને પ્રસાદીનો લાભ લે છે અને રાત્રે ભવ્ય લોક ડાયરાનું આયોજન કરવામાં આવે છે.
આવે બધા દોડતા, એ તો હસતા રમતા જાય. આયો બાપો ગણપતિ આયો.
તો મિત્રો, આ હતી શ્રી વડવાળા દેવના મંદિરની એક નાની ઝલક. અહીં આવીને મને એક અલગ જ શાંતિનો અનુભવ થયો. હું આશા રાખું છું તમને પણ આ યાત્રા ગમી હશે. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો તેને લાઈક કરો, શેર કરો અને આવા જ નવા વિડીયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.